નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં 19 કામોમાંથી 14 કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે પાંચ કામોને મુલતવી કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દર અઠવાડિયે સ્થાયી સમિતિની બેઠક મળે છે, ત્યારે શુક્રવારે પણ સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં અલગ અલગ વિભાગના શહેરની વિકાસલક્ષી કામોને મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં કુલ 18 અને એક વધારાનું કામ મળીને 19 કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં 14 કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે પાંચ કામોને મુલતવી રાખવામાં આવ્યા હતા.
આજની સ્થાયી સમિતિમાં 18 પ્રપોઝલ ચડાવવામાં આવી હતી અને એક વધારાને 19 ચડાવવામાં હતા. એમાંથી પાંચ જેટલા કામ મુલતવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા પૂરની પરિસ્થિતિમાં ફૂડ પેકેટ્સ આપવાના, ભોજન, દૂધ, પીવાનું પાણી, પરચુરણ ખર્ચ, ફરાસખાના, પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ વગેરે તમામ આનુષંગિક ખર્ચા કરવાની સત્તા કમિશનરને આપવાની જે પ્રપોઝલ હતી એને મંજૂરી આપવામાં આવી છે. ગણેશ વિસર્જન દરમિયાન ફરાસખાના, banners, hoardings, videography, photography, LED screen, પીવાના પાણીનો ખર્ચ વગેરે ઇજારા પૂરા થઈ ગયા છતાં ઇજારાના ભાવે કામગીરી કરવાની તમામ સત્તા કમિશનરશ્રીને આપવાની પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે જે ઉત્સવ, ઉદ્ઘાટનો, લોકાર્પણો, ખાતમુહૂર્તો વગેરે પ્રસંગોએ ફરાસખાનાનો માલ સામાન ભાડેથી પૂરો પાડવા માટે જે ઇજારો છે એ 1.5 કરોડનો ઇજારો પૂર્ણ થતાં 50 લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એફોર્ડેબલ હાઉસિંગમાં સોશિયલ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ તરીકે દિવસીભાઈ યશોધરભાઈ રાવલની કરાર આધારિત 11 માસની મુદતમાં વધારો કરવાની જે ભલામણ આવી હતી એને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. પાણી પુરવઠામાં ફરજ બજાવતા કર્મચારી મનોહરભાઈ નાનજીભાઈ પરમાર કે જેઓ ચાલુ દરમિયાન નોકરી દરમિયાન અકસ્માત પામ્યા હતા, એમના વારસદારે નોકરી માંગવાની અરજ કરેલ છે. એ આઇટમને પણ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર 11માં તાંદલજા એપીએસ પાસે હયાત ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં ભંગાણ પડેલું હતું. 67(3)(c) હેઠળ આ કામને 1,05,367 તથા જીએસટીના કામને જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર 4માં માણેક પાર્કથી ખોડિયારનગર રસ્તા પર પડેલા ભુવાના રિપેરિંગને પણ 1,62,266 તથા જીએસટીના ખર્ચને જાણમાં લેવામાં આવ્યો છે.
સ્થાયી સમિતિની અગાઉની બેઠકમાં મુલતવી રાખવામાં આવેલી દરખાસ્તને આ વખતે ફરીથી મૂકવામાં આવી હતી, જે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે.
એક અઠવાડિયા દરમિયાન બીજી વખતે પૂરની પરિસ્થિતિ હતી એટલે સભ્યો સ્ટડી નહોતો કર્યો, એટલે આ વખતે દરખાસ્ત ચડાવી છે અને શું શું ખર્ચા થયા છે અને શું શું સંભવિત ખર્ચા છે, કારણ કે કોર્પોરેશનના ઘણા બધા કાર્યક્રમો, ગણેશોત્સવ, તિરંગા યાત્રા, આ બધા કાર્યક્રમ ઘણી આવતા હોય છે અને ઘણી વખત ઇમરજન્સીમાં ફરાશ કરવાની જરૂર પડતી હોય છે અને ટેન્ડર સસ્તા ભાવનું છે, એટલે આ વખતે મંજૂર કર્યું છે. હવે આવનારા સમયમાં ઓફરથી એક લિમિટેડ નક્કી કરી અને 5થી 6 એજન્સીઓ ને આમાં એમ્પેનલ કરવામાં આવશે, જેથી એક જ વ્યક્તિ મોનોપોલીથી કામ ન કરે, પરંતુ વારાફરતી તમામ એજન્સીઓને કામ આપવા માટેનું સૂચન તમામ સ્થાયીના સભ્યોએ કર્યું છે અને આ પ્રમાણે સૂચના કમિશનર સાહેબને અને પીઆરઓ અને સેન્ટ્રલ સ્ટોરને આપી દેવામાં આવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.